ગુજરાત રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના દ્વારા સાયબર અપરાધીઓ જે મ્યુલ એકાઉન્ટનો યુઝ કરે છે તેમના વિરુદ્ધ એક ડ્રાઈવ જેને કીધું ઓપરેશન મ્યુલ એકાઉન્ટ હન્ટ લોન્ચ કરવાનું સૂચન કરવામાં આવેલ હતું આ મ્યુલ એકાઉન્ટ બેન્કિંગ અને સાયબર ક્રાઇમમાં એક એવું એકાઉન્ટ છે કે જેમાં વ્યક્તિ પોતાના એકાઉન્ટનો ઉપયોગ સાયબર અપરાધીઓને ગેરકાયદેસર નાણાં ટ્રાન્સફર કરવા માટે આપે છે અને સાયબર અપરાધીઓ સામાન્ય રીતે આ મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ ફ્રોડ છે મની લોન્ડરિંગ વગેરેમાં એનો યુઝ કરતા હોય છે આ ઉપરાંત દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં પણ આ એકાઉન્ટ નો યુઝ થઈ શકે શકાય નહીં આ બાબતના અનુસંધાને રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોસ્ટે દ્વારા તથા સાયબર સાયબર ક્રાઇમ સેલ ગાંધીનગર નાઓની મદદથી એક આવા રાજકોટમાં આવા મ્યુલ એકાઉન્ટ ધારકોની એક યાદી બનાવવામાં આવી હતી અને ત્યારબાદ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા આ યાદીના મ્યુલ એકાઉન્ટ ધારકોની પૂછપરછ કરવામાં આવી અને તેમના એકાઉન્ટ ચેક કરવામાં આવે જેમાં આ ચેકિંગ દરમિયાન તેમાંથી ટોટલ એકવીસ કરોડ બાર લાખ રૂપિયાના ગેરકાયદેસર વ્યવહાર થયેલાનું જણાય આવેલ છે આ ડ્રાઈવ દરમિયાન અત્યાર સુધીમાં ટોટલ છ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે જેમાં સત્તર આરોપીઓ સામેલ છે

કે જેનો ઉપયોગ આ સાયબર અપરાધીઓ આવા ઓનલાઈન ફ્રોડ છે મની લોન્ડરિંગ માં ઉપયોગ કરતા હોય છે અને આ મ્યુલ એકાઉન્ટ ધારકોને અલગ અલગ ભાવમાં આવી રીતે ભાડે આપે જેનો પાંચ હજાર રૂપિયા છે દસ હજાર રૂપિયા માં લોકો આવી રીતે ભાડે આપે મ્યુલ એકાઉન્ટ ધારકો આવી રીતે જે બેંકમાં ખુલે એવી રીતે કાયદેસરની તમામ આઈડી પછી આ એકાઉન્ટ એક રીતે વેચે છે પોતાનું પાંચ થી દસ હજાર રૂપિયામાં એકાઉન્ટ આ ઉપરાંત તેમની પાસેથી તેમના આઈટીએમ કાર્ડ છે ચેકબુક છે એ તમામ સાયબર અપરાધીઓ લઈ લેતા હોય છે